સાવરકુંડલાના ઓમકાર કેળવણી ટ્રસ્ટ સંચાલિત મૂળરાજ ધરમસિંહ નેણસી વિદ્યાલય દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી એક ઉમદા પહેલ કરવામાં આવી છે, જેમાં ઉનાળાની ગરમીમાં પક્ષીઓને મદદ કરવા માટે માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. પક્ષીઓ આપણા પર્યાવરણનો અત્યંત મહત્વપૂર્ણ ભાગ છે અને ઉનાળાની કાતિલ ગરમીમાં તેમને પાણી મેળવવામાં મુશ્કેલી પડે છે. આ વિદ્યાલય દ્વારા પક્ષીઓને પીવાના પાણી માટે માટીના કુંડા આપીને પક્ષીઓને મદદ કરવામાં આવી રહી છે, જેથી તેઓ તંદુરસ્ત રહી શકે અને ગરમીના તાપનો સામનો કરી શકે. આ વિદ્યાલય દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ સેવા કાર્ય ચાલુ છે, જેમાં આ વર્ષે પણ એક હજારથી વધુ માટીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર કાર્યક્રમના સંપૂર્ણ આર્થિક સહયોગી શ્રી દિનેશભાઈ દાવડા અને શ્રી પ્રોફેસર કે કે જાની સાહેબ છે. આપની આસપાસના પક્ષીઓને બચાવવા અને તેની સંભાળ રાખવા માટે સંપર્ક નંબર નવ્વાણું સાત સત્તાણું એકતાલીસ જીરો એકસાઠ ફોન કરી માટીના કુંડા મેળવી શકાશે.
હું ધોરણ આઠમાં ભણું છું. મારી નિશાળનું નામ શ્રી મોડા ધરમસિંહ નેણસી પ્રાથમિક વિદ્યાલય છે અને અમારી નિશાળમાં પક્ષીઓના કુંડા વિતરણ કરવામાં આવે છે. તેથી બધા બાળકોને જણાવવાનું કે કુંડાનું ચોખ્ખું પાણી રાખવું અને ટીંગાડીને રાખવા, દિવાલ ઉપર રાખવા અને ચોક્કસ રીતે રાખવા અને મૂંગા પક્ષીઓ તેને પાણી ચણ તથા પાણી ભરીને કુંડા રાખવા.
સ્કૂલનું નામ શ્રી મૂળરાજ ધરમસિંહ પ્રાથમિક વિદ્યાલય છે. અમારી સ્કૂલમાં દર વર્ષે પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે અને બાળકોને સમજાવવામાં આવે આવે છે કે કેવી રીતે પાણી ભરીને રાખવા, કેવી રીતે કુંડાને ચોખ્ખા રાખવા, કેવી રીતે કઈ જગ્યાએ મૂકવા, એવી રીતે બાળકોને સમજણ આપવામાં આવે છે. અને દર વર્ષે બાળકોને કુંડાનું વિતરણ કરવામાં આવે છે અને બાળકો છે તે પોતાના ઘરે અગાસી ઉપર કે પછી લટકાવીને કે પછી.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.